જય શ્રી કૃષ્ણ બાળકો.
જય શ્રી કૃષ્ણ ટીચર.
હવે જો આપણે વાચીમાર રમત રમવાની છે. કઈ રમત?
વાંચી મારી.
હા, વાચીમાર. હવે આમાં જો આપણે અહીંયા એક વર્તુળ દોર્યું છે ટીચરે અને અંદર શબ્દ લખ્યા છે, જ્ઞ, ત્ર, ક્ષ, સ, બરાબર? એ પરથી શબ્દ લખેલા છે. હવે જેનો વારો આવશે તેને ટીચર બોલે ને તેના પર બોલ મારવાનો છે. જો ખોટો હશે તો તે વિદ્યાર્થી આઉટ થશે અને એ પ્રમાણે આગળ કામ ચાલશે, બરાબર? ચાલો, રેડી? બધા શબ્દ ધ્યાન રાખો. જેના પર મારવાનું કહું તેના પર વાંચીને તમારે બોલ મારવાનો છે. ચાલો, ધર્મિષ્ઠાબેનનો વારો છે. ચાલો ધર્મિષ્ઠાબેન, તમે ક્ષિતિજ શબ્દ પર બોલ મારો. બરાબર, સાચું છે. ફરીથી મારો તો તમે થોડુંક મારવામાં ભૂલ કરી છે. ક્ષિતિજ ઉપર પડવું જોઈએ. સરસ. ચાલો તાળી પાડો. ચાલો બોલ આગળ આપો. ચાલો હવે તમે છત્રી પર મારો. છત્રી. સરસ, સાચું. ચાલો આપો આપો આગળ દડો આગળ આપો. ચાલો આયુષ, આયુષ તું રૂપિયો, રૂપિયો પર મારો. સાચું. ચાલો આગળ આપો દીક્ષાબેનને. દીક્ષાબેનને આપો દડો. ચાલો લઈ લો ફટાફટ. ચાલો દીક્ષાબેન, તમે વિજ્ઞાન લખેલા પર મારો. વિજ્ઞાન
રૂપિયા ઉપર.
મારો, મારો. સાચું, સરસ. ચાલો આ પેલી એને આપો, દેવાંશીને આપો ફટાફટ. ચાલો દેવાંશી, તું મશરૂમ લખેલું હોય ત્યાં મશરૂમ, મશરૂમ. સાચું. ચાલો સરસ. ચાલો વંશભાઈને આપો ફટાફટ. ચાલો તમે અદ પાડી દેવ. ચાલો વંશભાઈ, તમે મિત્ર લખેલું હોય ત્યાં મારો. મિત્ર. ચાલો ફટાફટ મારો. ખોટું. ચાલો વંશભાઈ આઉટ. ચાલો લે અનુષ્કા પકડ. ચાલો ફટાફટ. છત્રી. ચાલો સાચું. ચાલો પ્રિન્સભાઈ, ચાલો તમે રાક્ષસ. સાચું. ચાલો તીર્થને આપો ફટાફટ, આપો તીર્થને. ચાલો તીર્થભાઈ, મારે રૂમાલ ઉપર રૂમાલ લખેલું હોય ત્યાં મારો. બોય બતાવવા નથી કોઈ. ચાલો ચાલો ચાલો, કયો શબ્દ છે તે છત્રી પર માર્યું એટલે ભૂલ. ચાલો આઉટ થઈ ગયો. માહિર. ચાલો માહિરભાઈ, અજ્ઞાની શબ્દ પર મારો. અજ્ઞાની. કોઈએ બતાવવા નથી. ચાલો ફટાફટ મારો. ચાલો જલ્દી માર, વારો આવે બીજાનો બેટા. ખોટું. ચાલો આઉટ. ચાલો રુદ્રભાઈ, રુદ્રભાઈનો વારો છે. રુદ્રભાઈને આપો. ચાલો રુદ્રભાઈ, વિજ્ઞાન ઉપર મારો. વિજ્ઞાન, વિજ્ઞાન વાંચીને શબ્દ વાંચો પહેલા.
ટીચર આને બતાવ્યું જરા.
કોઈ બતાવવાનું નથી. કયો શબ્દ છે આ કે આ? વિજ્ઞાન. સરસ, ચાલો સાચું.
વિજ્ઞાન, વિજ્ઞાન.
ચાલો, હા, ચાલો બરાબર.
પાંચ બે આઉટ.
માનસી, ચાલો નાખો, તમે નાખો અજ્ઞાની પર.
અજ્ઞાની.
કોઈ બતાવવા નથી, ફટાફટ ચાલો.
આયુષ બતાડે ટીચર.
કોઈ બતાવવા નથી. એ આયુષ્ય બતાવ્યું છે એટલે ખોટું. ચાલો બીજો શબ્દ નાખો તમે, છત્રી પર નાખો. ચાલો, કોઈ બતાવતા નહીં. છત્રી પર નાખો. ખોટું, ભૂલ પડે છે. ચાલો નીકળી જાઓ, આઉટ. ચાલો લે કુલદીપભાઈ, કુલદીપભાઈ નાખે અજ્ઞાની પર.
કુલદીપ.
સરસ, સાચું. ચાલો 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 ચાલો, આપી દો આને. કોનો વારો છે? ફટાફટ ચાલો. રવીનાબેન, તમે નાખો રૂમાલ. રૂમાલ, સાચું. ચાલો ચાલો ફેનીબેન, ફેનીબેન નાખે રાક્ષસ ઉપર. ચાલો સાચું. ચાલો ફટાફટ ફટાફટ રમત ચાલે આગળ. ચાલો ધર્મિષ્ઠાબેન, તમે નાખો રૂપિયો. સાચું. ચાલો આગળ જવા દેવ. ચાલો વનરાજભાઈ નાખો તમે ક્ષિતિજ ઉપર. ક્ષિતિજ, કોઈ બતાવવાનું નથી. ક્ષિતિજ ઉપર નાખો ફટાફટ. ચાલો નાખો. ખોટું. ચાલો આઉટ. ચાલો આયુષ લઈ લો ફટાફટ. ક્ષિતિજ ઉપર નાખો. ક્ષિતિજ, કોઈ બતાવવા નથી. સાચું. ચાલો પેલીને આપી દો ફટાફટ. ચાલો તમે નાખો રૂપિયો. રૂપિયો ઉપર નાખો. સરસ, સાચું. ચાલો દેવાંશીબેન ફટાફટ નાખો મશરૂમ. મશરૂમ. ચાલો સાચું. ચાલો પેલીને આપો. ચાલો ચાલો ચાલો, ઝડપથી ચાલો. ચાલો તું ત્રાજવું, ત્રાજવું પર મારો. સાચું. ચાલો હવે પ્રિન્સભાઈ તમે રૂમાલ ઉપર મારો. રૂમાલ. ચાલો સાચું. ચાલો તો પેલા રુદ્રને આપી દો. રુદ્રને આપો. રુદ્રભાઈ નાખે મશરૂમ પર. મશરૂમ, મશરૂમ. બધા શબ્દ વાંચો પહેલાં. મશરૂમ.
ટીચર, આયુષ બતાડે.
એ તો એને આવડે જ છે, મને ખબર. હા, સરસ, સાચું. કુલદીપભાઈ ક્ષિતિજ.
સીટી.
સાચું. ચાલો ચાલો તો રવીનાબેન ફટાફટ. છેલ્લે કોણ જીતે તે જોવાનું છે. છત્રી.
છત્રી.
ચાલો સાચું. ચાલો ફેનીબેન અજ્ઞાની. અજ્ઞાની, તમે બોલતા નહીં. અજ્ઞાની. ચાલો ફટાફટ નાખો. અજ્ઞાની. બતાવ્યું રવીનાબેન, એવું નહીં કરવાનું કોઈને. ચાલો બસ, હવે આ રીતે આપણે રમત આગળ ચાલે છે, બરાબર ને?